કોંગ્રેસીઓ હવે એમ કહે છે કે કોંગ્રેસ મુક્ત નહીં, કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક વખત એવું કીધેલું કે કોંગ્રેસ મુક્ત ભારત કરવાનું છે. અત્યારે એવું થઈ પણ રહ્યું છે કે કોંગ્રેસ મુક્ત થઈ રહ્યું છે, કારણ કે ભાજપે ભરતી મેળો શરૂ કર્યો એ પછી ઘણા બધા કોંગ્રેસીઓ હવે ભાજપની અંદર આવી ગયા છે. પણ એની સામે કોંગ્રેસીઓ હવે એમ કહે છે કે કોંગ્રેસ મુક્ત નહીં, કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ તો ભાજપે જે રીતના કોંગ્રેસીઓ માટે દરવાજા ખુલ્લા મૂકેલા છે એમાં ઘણા બધા કોંગ્રેસી ધારાસભ્યો કે નેતાઓ કે કાર્યકરો કે બધા ભાજપની અંદર આવી ગયા છે. હવે સ્થિતિ એવી ઊભી થઈ ગઈ છે કે ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે અને એ આપણે જોઈ પણ રહ્યા છે. અને કેટલાક લોકો એવો સવાલ કરી રહ્યા છે કે મૂળ જનસંઘીઓ, કારણ કે ભાજપ હતું એ પહેલાં જનસંઘ હતું અને એ જનસંઘના કાર્યકરો જનસંઘીઓ કહેવાતા, તો મૂળ જનસંઘીઓ કે ભાજપના હવે કોણ? હવે તો પક્ષ પલટુઓથી આખો ભાજપ ભરાઈ ગયો છે, એટલે હવે તો શોધવા મુશ્કેલ પડે કે આ કોંગ્રેસી છે કે ભાજપી છે કે જનસંઘી છે. અને એ વાત આપણે એ સમયે પણ જોઈ કે વિધાનસભા 2022ની ગુજરાતની ચૂંટણી હતી ત્યારે પણ ઘણા બધા કોંગ્રેસી નેતાઓને ભાજપે ટિકિટ આપેલી. આ વખતે લોકસભા 2024ની ચૂંટણીની અંદર ગુજરાતમાં જે ટોટલ 26 બેઠકો છે એમાંથી 27% ઉમેદવારો એવા છે કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે અને એવા 27% ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. 27% એટલે 26માંથી 7 ઉમેદવારો, એટલે 26માંથી 7 ઉમેદવારોને ભાજપે ટિકિટ આપી છે. હવે લોકસભા 2024 ચાલુ થઈ એ વખતે ભાજપે મોટા પાયે ભરતી મેળો ચાલુ કરેલો. કોંગ્રેસના લોકો ભાજપમાં આવવાની પ્રક્રિયા તો ચાલુ જ હતી, પરંતુ ભાજપે એના માટે એક ખાસ ટીમ બનાવેલી કે જે કોંગ્રેસના મોટા નેતા હોય, ધારાસભ્યો હોય, જેમનું વજન હોય એમને તોડી નાખવાના. તો આ તોડફોડ માટે એક ટીમ બનાવવામાં આવેલી અને ભાજપનો એ ભરતી મેળો હતો. અત્યારે ભાજપના કાર્યકરોની સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે એમને એમના માટે વિમાસણ છે, કારણ કે જે જૂના જોગીઓ છે એને ભાજપે ઘરે બેસાડી દીધા અને હવે કોંગ્રેસના ઉમેદવારોને ટિકિટ આપી, એટલે આયાતી ઉમેદવારો માટે ભાજપના કાર્યકરોએ મહેનત કરવાની. ભાજપ શિસ્તની પાર્ટી કહેવાય છે એ બધી વાત બરાબર, પરંતુ ભાજપના કાર્યકરોની અંદર અત્યારની તારીખે જબરજસ્ત રોષ છે, કારણ કે વર્ષોથી ભાજપ માટે કામ કર્યું હોય, ભાજપ માટે ચંપલ ઘસી નાખી હોય અને 4 દિવસ પહેલાં જે માણસ આવેલો હોય એને ધારાસભ્યની ટિકિટ મળી જાય, સાંસદની ટિકિટ મળી જાય, મંત્રી પદ મળી જાય, સંગઠનમાં કંઈ કામ હોય તો મોટું કામ મળી જાય, તો એની સામે આટલા વર્ષોથી મહેનત કરી હોય તો સ્વાભાવિક રીતના ભાજપના કાર્યકરોને ગુસ્સો આવવાનો જ છે. હવે આ વખતે જે 7 ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે એમાં શોભના બારૈયા, જે સાબરકાંઠા બેઠક પરથી જે ભીખાજી ઠાકોરનો વિવાદ ઊભો થયેલો અને એ પછી શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવેલી, તો શોભનાબેન બારૈયાના પતિ જે છે મહેન્દ્રસિંહ બારૈયા, એ ગુજરાત વિધાનસભા 2022 વખતે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા. એ પછી ચંદુભાઈ સિહોરા, પ્રભુ વસાવા આમ તો અત્યારે ભાજપમાં જૂના થઈ ગયા છે, પરંતુ એ મૂળ તો કોંગ્રેસના હતા અને બારડોલીમાંથી ભાજપે એમને ફરી રિપીટ કર્યા છે. એ ઉપરાંત દેવુસિંહ ચૌહાણ, ભરત ડાભી, વિનોદ ચાવડા, પૂનમ માડમ. જામનગરમાં ભાજપે પૂનમ માડમને ત્રીજી વખત રિપીટ કર્યા છે, પરંતુ એમનું મૂળ તો કોંગ્રેસી છે, એ પહેલાં કોંગ્રેસમાં હતા. તો આ બધા કોંગ્રેસી ઉમેદવારોને હવે મલાઈ મળી રહી છે, જ્યારે ઘરના છોકરાઓ ઘંટી ચાટે એવો ઘાટ થઈ ગયો છે. અને આજે નહીં તો કાલે આ જે ઉકળતો જે ચરુ છે એ ફાટવાનો છે એવું ઘણા બધા રાજકારણના લોકો કહી રહ્યા છે, કારણ કે કોંગ્રેસના લોકો માટે સેવા કરવાની અને પોતે આટલા વખતથી મહેનત કરવા છતાં કંઈ ના મળે તો કોઈકને કોઈક દિવસ તો ગુસ્સો ફાટવાનો જ છે. બીજું કે ગઈકાલે CR પાટીલે કમલમની અંદર બેઠક બોલાવી હતી કે એમણે કીધું છે કે લોકસભા 2024માં ભાજપે 26એ 26 બેઠકો તો કોઈપણ સંજોગોમાં જીતવાની જ છે, પણ સાથે સાથે 5 લાખની લીડનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. તો એના માટે CR પાટીલે ગઈકાલે કમલમમાં બેઠક બોલાવી, તો આ બેઠકની અંદર 56 જેટલા ધારાસભ્યો તો ગેરહાજર રહ્યા. CR Patil આ વાતથી ગુસ્સે તો થયા, એમણે એમ કીધું કે કોઈ પણ બહાનું ચલાવી લેવામાં નહીં આવે અને એમણે એમ કીધું કે ભાઈ કોઈ બી સંજોગોમાં આપણે 5 લાખની લીડ લાવવાની છે, જો તમારું કોઈ બૂથ નબળું હોય તો મને અત્યારથી કહી દેજો તો એને મજબૂત બનાવી શકાય. એમણે એમ કીધું કે 5 લાખની લીડનો મતલબ 5 લાખ જ થાય છે, 4,75,000 લીડ હશે તો પણ નહીં ચાલે. એટલે એના માટે બૂથ લેવલે, કાર્યકરો લેવલે, જે લેવલે મહેનત કરવાની છે એ મહેનત અત્યારથી શરૂ કરી દેજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.